ના પાડે તારી ફેરી નાખી બે ફર કરતા અથતા વધારે ઉડ્યો આ ફરતા જો ઓલું બધું ઉખાડી હોત નાખી દોસિંગ બેસિંગ બેસિંગ બધું ગુડ નાખ્યું આ ખાણે કરી આપીએ આના આજકાલ તો આ પોસલો ઉખાડી ને નાખી દેજો બહાર નુકસાન કઈ કરતું નથી એ આવું ને આવું જ કરે છે નુકસાન શું કે નુકસાન આ પાઇપ ઉપર કેબલ બેબલ દોડી હોય છે ધોવું તો પાઇપ ફાડી નહીં હોય તો સારું ધોવું થાય પછી કહેવાય ખાલી અહીં તો ખાડો પડશે તો બહુ મોટો ધો ગયો ફરતો કરતા તો ખોદી નાખી બધું હોય

ખર્ચ મળતો નથી બીજું ખર્ચ ઉભું કરી આલે ફ્યુઝ કાઢ લે જા દે ફ્યુઝ કાઢ લે ખાડો પડશે પૂરો તો અરવિંદ ભાઈ આજ ફેર તો પૂરેપૂરું ઉલાડી નાખ્યું હવે તો મોટર ઉતારવા દાવનું ન રવા દીધું